બ્રિટનની સામાન્ય ચૂંટણીઓમાં લેબર પાર્ટીએ જીત નોંધાવી છે. 650માંથી 488 બેઠકોના પરિણામોમાં લેબર પાર્ટીને 341 બેઠકો મળી. સરકાર બનાવવા માટે સંસદમાં 326 બેઠકો જરૂરી, જ્યારે ભારતીય મૂળની કન્ઝર્વેટિવ પાર્ટી ઋષિ સુનકને અત્યાર સુધી માત્ર 72 સીટો મળી છે. માહિતી અનુસાર લેબર પાર્ટીના નેતા સર કીર સ્ટારમર બ્રિટનના આગામી વડાપ્રધાન હશે. તો પરિણામો બહાર આવ્યા તો બાદ હાર સ્વીકારતા સુનકે પોતાની કન્ઝર્વેટિવ પાર્ટીની માફી માંગી હતી. તો તેણે સ્ટારમરને પણ ફોન કરીને તેની જીત બદલ અભિનંદન પાઠવ્યા હતા. મહત્વનું છે કે ગુરુવારે 40,000 મતદાન કેન્દ્રો પર સવારે 7 વાગે મતદાન શરૂ થયું હતું. એક્ઝિટ પોલના પરિણામો રાત્રે 10 વાગે મતદાન સમાપ્ત થયાના થોડા સમય પછી જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં ભારતવંશી સુનકની પાર્ટીની કારમી હારની આગાહી કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.